નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, નવનીતનું બે હજાર ચોવીસનું pratham pariksha માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ dhoran દસ માટેનું બહાર પડી ચૂક્યું છે, જે આપણને આદર્શ પ્રશ્નપત્ર સાથે આપેલું છે અને આ આ અસાઇનમેન્ટ તમારા માટે ખૂબ જ મહત્વનું છે. તો આમાં આજે આપણે dhoran દસ વિષય ગુજરાતી વિભાગ એ ગદ્ય વિભાગનો પ્રશ્ન ડ ત્રણ ચાર વાક્યમાં ઉત્તર આપો, એના તમામ પ્રશ્નોનું તેના જવાબ સાથે સોલ્યુશન કરીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સોલ્યુશનની શરૂઆત કરીએ. પ્રશ્ન ડ, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, ગમે તે બે, અને કુલ માર્ક્સ આપ્યા છે ગુણભાર આપણને ચાર. હવે પ્રશ્ન ક્રમાંક આપણને અગિયાર થી તેર, બરાબર, એટલે કે અગિયાર, બાર અને તેર એવી રીતે ત્રણ પ્રશ્ન આપ્યા છે. અને આપણને અહીંયા જનરલ ઓપ્શન એવો મળે છે કે આપણે આ ગમે તે બે લખવાના છે. આ ત્રણ સવાલ આપ્યા હોય એ ત્રણમાંથી તમને જે વ્યવસ્થિત બે સવાલ આવડતા હોય એ બે ફરજિયાત લખવાના છે, પ્રત્યેકના બે ગુણ. હવે એના જે પાઠ વાઇઝ આપણને આપ્યું છે કે ગદ્ય બે, ચાર, છ, આઠ, દસ અને બાર, આ જે તમામ પાઠ આપ્યા છે આ પાઠના આપણને અહીંયા સવાલ અને જવાબ પણ આપેલા છે. તો શરૂઆત કરીએ સૌ પ્રથમ નંબર એક. બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું, વિનુ કાકાના આ વાક્યનો ગૂઢાર્થ સમજાવો. પાઠ નંબર બે, રેસનો ઘોડો પાઠનો જે આ બે ત્રણ ચાર વાક્યનો જે સવાલ છે એનો જવાબ જોઈએ કે બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું છે, વિનુ કાકા આ વાક્યના ગૂઢાર્થમાં બોલ્યા કે સૌરભ ભણી ગણીને અમેરિકામાં ડોક્ટર થયો, ભૌતિક સમૃદ્ધિ તેણે મેળવી, પણ તેની પાસે માતા પિતા માટે સમય ફાળવવા જેટલી આંતરિક સમૃદ્ધિ નથી. સૌરભને ઉમદા માણસ બનાવવામાં અને સંસ્કાર આપવામાં મોડું થઈ ગયું, તેથી ઊંડા દુઃખ સાથે તેમણે આમ કહ્યું. ત્યારબાદ સવાલ નંબર બે, આ પણ બીજા પાઠનો જ સવાલ છે. હવે અમેરિકા ક્યારે જશો? પ્રશ્નના ઉત્તરમાં વિનુ કાકાની પ્રતિક્રિયા તમારા શબ્દોમાં વર્ણવો. તો જવાબ આવશે કે હવે અમેરિકા ક્યારે જશો એવા નીના બહેનના પ્રશ્નના ઉત્તરમાં વિનુ કાકા માથું ધૂણાવીને ચૂપ રહ્યા. એમની આંખને ખૂણે બાઝેલું નાનું આંસુ આથમતા સૂરજના કિરણમાં ચમકી ઉઠ્યું. હવે એમના પુત્ર સૌરભને એમના માટે સમય નહોતો. સવાલ નંબર ત્રણ, આજે ચોથો પાઠ છે આપણો ભૂલી ગયા પછી એ પાઠનો સવાલ છે કે વિરાટ બાબુએ મનીષા અને નરેનની સગાઈની ના કેમ પાડી? તો જવાબ આવશે કે વિરાટભાઈને ખબર હતી કે તેની દીકરી મનીષા નમણી, નાજુક અને ડરપોક છે. મનીષા નાની અમથી ગરોળીથી પણ ડરી જતી હતી. સિંહની એકાદ ત્રાડ સાંભળીને જ તે મરી જશે.
અને નરેનને વિધુર જીવન જીવવું પડશે એવું લાગતા મનીષાના પિતા વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના પાડી. ત્યારબાદ આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ કે નવનીતનું બે હજાર ચોવીસનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જે pratham pariksha માટે તમારા માટે ખૂબ મહત્વનું છે, આ પુસ્તક હવે તમે ઘરે બેઠા જ ઓર્ડર કરી શકો છો. અહીંયા આપેલા નંબર પરથી તમે સંપર્ક કરીને આ પુસ્તક તમે ઘરે બેઠા મેળવી શકો છો, અથવા જો તમે જાતે જ ઓર્ડર કરવા માંગતા હોય તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો આગળ વધીએ. સવાલ નંબર ચાર, ચોથા પાઠનો જ સવાલ છે કે નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા કેવી હતી? બરાબર, એનું વર્ણન કરવાનું કે નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા નમણી અને નાજુક હતી. તે સુકુમાર હતી જ, ડરપોક પણ હતી, તે ગરોળીથી પણ ડરતી હતી. સવાલ નંબર પાંચ કે મનીષાએ નિર્ભયતાનો ગુણ કેવી રીતે કેળવ્યો? તો જવાબ આવશે કે મનીષા પ્રકૃતિએ નમણી, નાજુક અને ડરપોક હતી. મનીષાની ક્ષમતાનો પરિચય આબુના પર્વતારોહણ દરમિયાન થાય છે. તેણીએ એક સુરતી કુટુંબને હિંમત, સાહસ તેમજ સમય સૂચકતાથી રીંછના હુમલાથી બચાવ્યું છે. ત્યારથી તે સાહસિક થઈ ગઈ અને આ રીતે તેણે નિર્ભયતાનો ગુણ કેળવ્યો. ત્યારબાદ સવાલ નંબર છ, જે આપણો પાઠ નંબર છ છે વાયરલ ઇન્ફેક્શન, એ પાઠનો જે સવાલ કે લેખક કોને ક્રૂર કટાક્ષ ગણાવે છે અને કેમ? તો લેખક માલિકને શરીરે કરેલો ક્રૂર કટાક્ષ ગણાવતા કહે છે કે માલિકે આપણને સુંદર સ્વસ્થ શરીર આપ્યું છે, સરસ મજાનું સ્વસ્થ, આપણે એને સાચવવા માટે સહેજ પણ શ્રમ લેતા નથી, જરાય તસ્તી લેતા નથી. પરિશ્રમ કર્યા વિના બેઠા બેઠા મનગમતું ખાઈ પીને જીવન જીવવું, એટલે કે ગમે ત્યાં ઊભા રહીને ગમે તે ખાવું, એવું જીવન જીવવું એને આપણે સૌભાગ્ય માનીએ છીએ. તેથી હૃદય રોગના હુમલા વખતે પરસેવો વળે એવા દિવસો આવે છે. આ માલિકને કરેલો ક્રૂર કટાક્ષ છે. સવાલ નંબર સાત કે લેખક ગુણવંત શાહના મતે ડોક્ટર પાસે ક્યારે જવું જોઈએ? તો જવાબ આવશે કે લેખક ગુણવંત ગુણવંત શાહના મતે ડોક્ટર પાસે માણસોએ જ્યારે તેઓ સંપૂર્ણપણે નિરોગી હોય ત્યારે નિયમિતપણે ડોક્ટર પાસે જઈને લોહી, કાર્ડિયોગ્રામ અને બીજી બાબતોની ચકાસણી કરાવી લેવી જોઈએ. પોતાનું આરોગ્ય જળવાઈ રહે તે માટેના સૂચનો ડોક્ટર પાસે કોઈ ફરિયાદ ન હોય ત્યારે માંગવા જોઈએ. ત્યારબાદ નંબર આઠ, આ પણ છઠ્ઠા ચેપ્ટરનો જ સવાલ છે કે લેખક કઈ બાબતોને તંદુરસ્ત સમાજની મર્યાદાઓ ગણાવે છે? તો જવાબ આવશે કે કીડિયારાની જેમ ઓપીડીમાં પુષ્કળ દર્દીઓ ઉભરાય એ સભ્ય સમાજની મર્યાદા છે. અનાથ આશ્રમમાં બાળકોની અને ઘરડાંગરમાં વૃદ્ધોની સંખ્યા વધે એ પણ તંદુરસ્ત સમાજની મર્યાદા છે. સવાલ નંબર નવ, રવિન્દ્રનાથ ટાગોરના રાજાના કુંવર કાવ્યનો હેતુ જણાવો.
તો જવાબ આવશે કે રાજા પોતાના કુંવરને કાંટો ન વાગે. આપણો જે આઠમો છત્રી પાઠ છે એનો જવાબ કે રાજા પોતાના કુંવરને કાંટો ન વાગે એ માટે પોતાના આખા રાજ્યની ધરતીને ચામડાથી મઢી દેવાનો હુકમ ફરમાવે છે. આખી ધરતીને ચામડાથી મઢી દેવાનું કામ અશક્ય છે એમ સમજીને એના રાજ્યના એક માણસને એક વ્યવહારુ ઉપાય સૂઝે છે. તે રાજાના કુંવર માટે ચામડાના બૂટ સીવી આપે છે, જેથી કુંવરને ધરતી પર ચાલતા કાંટો ન વાગે. આ વાર્તાનું તાત્પર્ય એ છે કે જગતને સુધારવાના મિથ્યા, મિથ્યા એટલે કે ફોગટ, વ્યર્થ અથવા તો નકામા, અહીંયા મેં તમને ત્રણ અર્થ કીધા. મિથ્યા પ્રયત્નો છોડી પોતાની જાતને સુધારવી જોઈએ. ત્યારબાદ નંબર દસ, રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક શા માટે મક્કમ રહ્યા? જે આપણો આઠમો પાઠ છે છત્રી, એ પાઠનો સવાલ છે. છેક રાજકોટ છત્રી લેવા જવામાં ખાસો ખર્ચો થાય તેમ હતો. સૌના મતે આટલા પૈસા ખર્ચીને ત્યાં જવું એ વ્યવહારુ નહીં પણ મૂર્ખામી ભર્યું હતું. તેમ છતાં રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક મક્કમ રહ્યા, કારણ કે તેમના મતે એ પૈસાનો પ્રશ્ન નહોતો. બીજાની છત્રી પરત કરવાની એ સજ્જનની જે ભાવના અને પ્રામાણિકતાની કદર કરવી જોઈએ એવો તેમને દ્રઢ મત હતો. સવાલ નંબર અગિયાર કે રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખામી ભરી લાગતી હતી કારણ કે, કારણ આપો. તો જવાબ આવશે કે અમદાવાદથી છેક રાજકોટ જવાના બસ ભાડાના ઓછામાં ઓછા બસો પચાસ રૂપિયા થાય તેમ હતા. ઉપરાંત રિક્ષા ભાડા તેમજ ચા પાણી નાસ્તા વગેરેનો વધારાનો ખર્ચ ઉમેરીએ તો ત્રણસો થી સાડા ત્રણસો જેટલા રૂપિયા થઈ જાય. આથી રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખામી ભરી લાગી. નંબર બાર, લેખકે છત્રી ખોવાઈ ન જાય એ માટે કઈ સલાહ અમલમાં મૂકી, કઈ રીતે? લેખકે છત્રી ખોવાઈ ન જાય એ માટે છત્રી પર પોતાનું નામ સરનામું લખવાની સલાહ અમલમાં મૂકી. એ માટે એમણે પોતાની નવી છત્રી પર તેમનું નામ તથા વિગતવાર સરનામું, ટેલિફોન નંબર વગેરે બધું જ લખાવ્યું. વરસાદના પાણીને કારણે એ ભૂસાઈ ન જાય એટલે આ વિગતો પાકા રંગથી લખાવી. નંબર તેર, લેખકની મુસાફરી કઈ રીતે યાત્રા બની રહેતી? તો જવાબ આવશે કે લેખકની મુસાફરી એમને માટે યાત્રા બની રહેતી, કારણ કે દરેક મુસાફરીમાં તેમને તમામ વૃત્તિઓ ઠરીઠામ થઈ જતી, ડાહી ડમરી બની જતી. તેમને સૌંદર્યના અસ્તિત્વની શ્રેષ્ઠતા અને ભવ્યતા બંનેનો નજીકથી બારીક અનુભવ થતો. એમાં પોતાનું એમાં તેમનું પોતાનું અસ્તિત્વ ધીમે ધીમે નાનું થઈને સાવ ઓગળી જતું એવું અનુભવાતું. ત્યારબાદ નંબર ચાર, પાઠ દસ, ડાંગનો ને એનો જે સવાલ કે ડાંગના આદિવાસીઓની મરણને ઉજવવાની રીત લેખકને કેવી લાગે છે? તો જવાબ આવશે કે ડાંગના આદિવાસીઓ કોઈનું મરણ થયું હોય તો તેની નનામીને લગ્ન યાત્રાની જેમ મોટું સરઘસ કાઢી સ્મશાને લઈ જતા. તેઓ મૃત્યુના માનમાં રસ્તામાં ફટાકડા ફોડતા. ડાઘુઓ, ડાઘુઓ એટલે કે જે નનામી ઉચકીને લઈ જનારા હોય તે સ્મશાન સુધી પહોંચા પહોંચાડનારા એની નનામીને ઉચકીને આગળ ચાલતા તેમની મરણને ઉજવવાની આ તાત્વિક રીત હતી. આ ભોળી પ્રજાને જાણે મૃત્યુ વિશે આવું જીવન સત્ય લાદ્યું હોય એ રીતે મરણની ઉજવણી કરતા. સવાલ નંબર પંદર, લેખક શા માટે પોતાના ટચુકડા બુભુક્ષુ માછીમારીઓ માછીમારોને સાથે સરખાવે છે? તો જવાબ આવશે કે લેખક પોતાને ટચુકડા બુભુક્ષુ માછીમારો સાથે સરખાવે છે કારણ કે જે માછીમારો ઝાડ નાખીને માછલાની રાહ જોતા હોય રાહ જોતા ઊભા હોય તેમ પોતે પણ એકરૂપ બની ગયેલા નદી, ધોધ અને તળાવના રમ્ય રૂપને જોવા ઊભા છે. એ રૂપને જાણે પોતે શબ્દોમાં પકડવા મથી રહ્યા છે. ભાષાને પણ જાણે ઉર્જા મળે છે. ત્યારબાદ નંબર સોળ, જીવલો દાનતનો શુદ્ધ હતો તેમ એમ તમે શા પરથી કહી શકો? બરાબર, આજે આપણો પાઠ નંબર બાર ચોપડાની ઇન્દ્રજાળ છે, પાઠનો સવાલ છે. તો જવાબ જોઈએ કે માઠા વર્ષોમાં જીવલાની સ્થિતિ કપરી થઈ ગઈ હતી, છતાં વર્ષો વર્ષ લાકડા, ડાંગર, કઠોળ, ગોળ, કેરી, શાકભાજી, ઢોર માટે ઘાસ ને એવું કંઈ ને કંઈ વ્યાજ પેટે ભરતો. પોતાની ખેતીનું વર્ષ ગમે તેવું નબળું ગયું હોય તો પણ શાહુકારના છોકરાને આપદા ન પડવી જોઈએ એ ભાવનાથી કંઈક તો આપવું જોઈએ એવું જીવલો માનતો હતો. આ પરથી કહી શકાય કે જીવલો દાનતનો શુદ્ધ હતો. ત્યારબાદ નંબર સત્તર, લેણદાર અને દેણદાર આવકારમાં રહેલો વિરોધાભાસ જણાવો. જવાબ આવશે કે લેણદારને ત્યાં ગરીબ દેણદાર જીવલો જાય, બરાબર, આ જે જીવલો છે દેણદાર એ જાય તો એ પોતાની સાથે પછેડીમાં બાંધી લાવેલ નાગલીનો રોટલો ઓટલે બેસીને ઓશિયાળાની જેમ ખાય. લેખકના બા તેને અથાણું ને થોડી દાળ આપે, પરંતુ લેણદારનો દીકરો ઉઘરાણીએ જાય ત્યારે દેણદાર જીવલાને ઘેર એને શીરો જમવાનો હક. લેણદાર અને દેણદારના આવકારમાં રહેલો આ વિરોધાભાસ લેખકે પોતાના સ્વાનુભવથી જણાવ્યો છે. ત્યારબાદ પ્રશ્ન અઢાર, સવાલ નંબર અઢાર, લેખકે રક્તવર્ણા શાહુકારી ચોપડાના પાના કેમ ફાડી નાખ્યા? તો જવાબ આવશે કે જીવલાનું જીવન કરુણતાથી ભરેલું હતું. એ કરુણ જીવન જોઈને લેખકનું હૈયું દ્રવી ઉઠ્યું. લેખક પાસે ઉઘરાણી ઉઘરાણીનો જે ચોપડો હતો એમાં જીવલાનું દેવું પાંચ ગણું વધી ગયું હતું. દેવાનો આટલો બોજ જીવલાની સાત પેઢી પણ ચૂકવી શકે તેમ ન હતું. દેવાના ડુંગર નીચે દટાયેલા જીવલાને દેવામાંથી કાયમ માટે મુક્ત કરવા લેખકે રક્તવર્ણા ચોપડાના બધા પાના ફાડી નાખ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ગદ્ય વિભાગનો ગદ્ય વિભાગ વિભાગ એ નો પ્રશ્ન ડ ત્રણ ચાર વાક્યના સવાલ જવાબનું સોલ્યુશન કર્યું. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.